નમસ્કાર મિત્રો, જય દ્વારકાધીશ. મિત્રો, આજની આ કહાની ખૂબ જ કરુણ અને હૃદયસ્પર્શી છે, તો તમારા કિંમતી સમયમાંથી થોડો સમય કાઢી આ કહાનીના અંત સુધી જરૂરથી જોડાયેલા રહેજો. આ કહાનીની શરૂઆત કંઈક આ રીતે થાય છે. બાપુજી, તમે એક દિવસ નહીં જમો તો કંઈ મરી નથી જવાના. જાઓ અહીંથી. સવાર સવારમાં તમે બધાનો મૂડ બગાડો છો. તમે કંઈ કામ ધંધો તો કરતા નથી, બસ આખો દિવસ પડ્યા રહો છો. જો તમે કંઈ કામ ધંધો નથી કરી શકતા તો ઘરમાં અવાજ પણ ના કરો. પોતાના દીકરા આશીષના મોઢેથી આવા અપમાનજનક કડવા શબ્દો સાંભળીને ભગવાનદાસની આંખોમાં આંસુ આવી ગયા. હજી બાકી હતું તે ભગવાનદાસની પુત્રવધુ પણ તેના પર ગુસ્સે થાય છે અને કહે છે કે હવે તમે અહીં ઊભા ઊભા અમારા મોઢા શું જોઈ રહ્યા છો? જાઓ તમારા રૂમમાં. વહેલી સવારે મોઢું બતાવીને શા માટે અમારો દિવસ ખરાબ કરો છો? મનમાં અનહદ દુઃખ સાથે ભગવાનદાસ લાચારીથી તેની આંખોમાં આંસુ સાથે તેના પુત્ર અને પુત્રવધૂને સાંભળતા રહ્યા અને પછી તેના રૂમમાં જતા રહ્યા. આખીર ભગવાનદાસનો શું વાંક હતો કે તેમના પુત્ર અને પુત્રવધુ તેમને બે રોટલી માટે પણ તડપાવતા હતા? તો ચાલો આ વિડીયોના માધ્યમથી જાણીએ કે ભગવાનદાસને પોતાનો દીકરો અને વહુ આટલા બધા કવેણ શા માટે કહે છે. ઉનાળાની કાળઝાળ ગરમીમાં ભગવાનદાસ ખુલ્લા આકાશ નીચે ટેરેસ પર મૂકેલા તેમના ખાટલા પર સૂતા હતા. તેની બીમાર પત્ની સવિતાબેન બાજુના ખાટલા પર સૂતા હતા અને આકાશ તરફ જોઈ રહ્યા હતા. તે દુઃખી હૃદયે તેમની સાથે વાત કરી રહ્યા હતા. રાતના બે વાગ્યા હોવા છતાં પતિ પત્ની બંનેની આંખોથી ઊંઘ દૂર થઈ ગઈ હતી. તેઓને ઊંઘ પણ કેવી રીતે આવે, કારણ કે સવારથી જ તેમના મોંમાં અનાજનો એક પણ દાણો ગયો ન હતો. હવે તો ભગવાનદાસ અને સવિતાબેનના આંતરડા પણ ખોરાક માટે આજીજી કરી રહ્યા હતા. ભગવાનદાસ મહા મુસીબતે તેમની ભૂખ સહન કરી રહ્યા હતા, પરંતુ તેમની પત્નીને બે દિવસથી તાવ હતો અને તે ડાયાબિટીસથી પણ પીડાતી હતી અને દિવસે ને દિવસે નબળી પડી રહી હતી. જ્યારે ભગવાનદાસની ધીરજ ખૂટી ત્યારે તેઓ ધીમેથી નીચે આવ્યા અને રસોડામાં ગયા, પરંતુ રસોડામાં ખાવા માટે કંઈ હતું નહીં. તેમણે વિચાર્યું કે કદાચ ફ્રીજમાં થોડું દૂધ પડેલું છે, એમ વિચારીને તેમણે ફ્રીજ ખોલ્યું અને જોયું તો દૂધનું વાસણ પણ ખાલી હતું. પછી ઉદાસ મન સાથે ભગવાનદાસ તેમના ખાટલા પર પાછા આવ્યા અને સૂઈ ગયા. તે દરમિયાન સવિતાબેન પણ તાવને લીધે રડી રહ્યા હતા અને ભગવાનદાસ પણ આટલી તીવ્ર ગરમી, ભૂખ અને પત્નીની તબિયતની ચિંતા અને પોતાની લાચારી પર રડતા રડતા વિચારી રહ્યા હતા કે ક્યારે સવાર થાય અને પુત્રવધુ બંનેને ખાવા માટે કંઈક આપે. તેમનો પુત્ર ઓફિસર હોવા છતાં તેણે પોતાના બાપુજીના રૂમમાં પંખો પણ લગાવ્યો ન હતો. એ જ વખતે તેમનો પુત્ર આશીષ અને પુત્રવધુ સુજાતા એસી રૂમમાં આરામથી સૂતા હતા. ગઈકાલે રાત્રે તેનો પુત્ર અને પુત્રવધુ તેમના મિત્રની બર્થડે પાર્ટીમાં ગયા હતા. ભગવાનદાસનો નવ વર્ષનો પૌત્ર સોહમ પણ તેના મમ્મી પપ્પા સાથે પાર્ટીમાં ગયો હતો અને રાત્રિ ભોજન કરીને ઘરે આવ્યા હતા. ભગવાનદાસની પુત્રવધુ સુજાતાએ રાત્રે કંઈ રાંધ્યું ન હતું. સવારની ચાર રોટલી બચી હતી તે તેના સાસુને કહીને જતી રહી કે તમે લોકો અથાણું કે ચા બનાવી સાંજે તે રોટલી ખાઈ લેજો. સવિતાબેને ચૂપચાપ તેમની પુત્રવધુ સામે માથું ધૂણાવ્યું, કારણ કે તેમને તાવને કારણે ચાલવું પણ મુશ્કેલ હતું. રાત્રે સવિતાબેન રસોડામાંથી ખાવાનું લેવા જતા હતા એ વખતે ચક્કર આવ્યા એટલે તેના પતિ ભગવાનદાસે કહ્યું કે તું બેસ, તારી તબિયત સારી નથી, હું ખાવાનું લઈ આવું છું. જ્યારે ભગવાનદાસ રસોડામાં જઈને રોટલીનો ડબ્બો ખોલ્યો તો ડબ્બામાં રહેલી રોટલીમાંથી દુર્ગંધ આવી રહી હતી. બંને ભૂખ્યા વડીલોને ખાલી પેટે સૂવું પડ્યું હતું, કારણ કે પુત્રવધુ અને દીકરો હમણાં જ પાર્ટીમાંથી પાછા ફર્યા હતા અને રાતના અગિયાર વાગ્યા હતા ત્યાં સુધીમાં ભગવાનદાસ અને સવિતાબેનને તેમની પુત્રવધુને પૂછવાની હિંમત પણ ન હતી. પાર્ટીમાંથી પરત આવ્યા પછી તે તરત જ તેના રૂમમાં સૂવા માટે જતા રહ્યા. અહીં ભગવાનદાસ રડતા રડતા તેમની પત્ની સવિતાબેનની માફી માગી રહ્યા હતા કે હું કેવો પતિ છું કે તને બે ટાઈમનું ભોજન પણ ખવડાવી નથી શકતો. ભગવાનદાસ પણ અસ્થમાની બીમારીથી પીડિત હતા અને ડૉક્ટરે તેમને વધુ કામ કરવાની મનાઈ કરી હતી. તેમને ધૂળ અને ગંદકીથી બચવા પણ કહ્યું હતું. ભગવાનદાસ એક ખેડૂત હતા અને પહેલાં તેઓ તેમનું કામ ખૂબ સારી રીતે કરતા હતા, પણ તેની પાસે વધારે ખેતી ન હતી. છતાં પણ તેમણે તેમના પુત્રને ભણાવીને એક અધિકારી બનાવવાનું સપનું જોયું હતું. જ્યારે તેને તેના પુત્રને કોલેજમાં મોકલવા માટે વધુ પૈસાની જરૂર હતી ત્યારે તેમણે તેને અડધાથી વધુ ખેતીની જમીન વેચી દીધી હતી. સવિતાબેને તે સમયે એમ પણ કહ્યું હતું કે આપણે આપણા વૃદ્ધાવસ્થાનું પણ થોડું ધ્યાન રાખવું જોઈએ. થોડા પૈસા બચાવીને બેંકમાં જમા કરીએ, જેથી પાછલી જિંદગીમાં લાચારીભર્યું જીવન ના જીવવું પડે. પરંતુ ભગવાનદાસે બધા પૈસા આશીષને આપી દીધા અને અભ્યાસમાં ખર્ચ કર્યો. તેઓએ તે શહેરમાં ભાડેથી એક ફ્લેટ અપાવ્યો, જેનું ભાડું ઘણું વધારે હતું અને ખાવા પીવાનો ખર્ચ પણ અલગ હતો. આ ઉપરાંત મોટી કોચિંગ ફી પણ હતી. તે સમયે સવિતાબેને પોતાના પતિને ઘણું સમજાવ્યું કે તેઓ એક સામાન્ય રૂમમાં રહીને પણ આશીષને અભ્યાસ કરાવી શકે છે, પરંતુ ભગવાનદાસ સવિતાબેનની એક પણ વાત સાંભળવા તૈયાર ન હતા. એ માત્ર એટલું જ માનતા હતા કે આશીષના અભ્યાસમાં કોઈ કમી ના રહેવી જોઈએ, ભલે ગમે તે થાય. આ રીતે ભગવાનદાસે આશીષના ભણતર પાછળ પાણીની જેમ પૈસા વાપર્યા હતા. આશીષ અભ્યાસમાં પણ સારો હતો, પરંતુ તેના અમીર મિત્રો સાથે રહેવાથી તેનો શોખ મોટો થઈ ગયો હતો. પાંચ વર્ષની સખત તૈયારી પછી આશીષ યુપીસીસી એસમાં સિલેક્ટ થયો અને તેને સારી પોસ્ટ મળી ગઈ. તેથી ભગવાનદાસ ખૂબ ખુશ હતા અને ખુશ પણ કેમ ના હોય, જેના માટે તેણે બધું બલિદાન આપ્યું હતું એ સપનું આજે પૂરું થયું હતું. હવે ભગવાનદાસને લાગ્યું કે તેમના આરામના દિવસો આવી ગયા છે. તેને વિશ્વાસ હતો કે હવે તેનો પુત્ર તેને શહેરનો રાજા બનાવી દેશે. પરંતુ આશીષ શહેરની હવામાં અને તેના ઉચ્ચ વર્ગના મિત્રોની સંગતમાં રહેતો હોવાથી તે તેના મા બાપના ત્યાગને ભૂલી ગયો હતો. ત્યારે પણ ભગવાનદાસ તેમને શહેરમાં લઈ જવા કહેતા હતા, ત્યારે તે કોઈને કોઈ બહાનું બતાવી દેતો હતો. ભગવાનદાસ વિચારે છે કે દીકરાને નવી નોકરી મળી છે એટલે તે અમને સાથે નથી લઈ જઈ રહ્યો. અહીં આશીષ પણ શહેરમાં રહીને તેની પસંદગીની છોકરી સુજાતાની સાથે લગ્ન કરે છે અને તે તેના મા બાપને લગ્નમાં આમંત્રણ આપવાનું પણ યોગ્ય માનતો નથી. સુજાતા પણ ઉચ્ચ પરિવારની છોકરી હતી અને તેને પણ તેના ગામના સાસરિયાઓ સાથે કોઈ લેવા દેવા હતા નહીં. હવે સુજાતા અને આશીષ પોતપોતાની દુનિયામાં મસ્ત રહેવા લાગ્યા. તેમને તેમના મા બાપની જરા પણ ચિંતા ન હતી. લગ્નના બે વર્ષ પછી તેમને એક પુત્ર થયો, જેનું નામ તેઓએ સોહમ રાખ્યું હતું. ધીરે ધીરે સોહમ મોટો થવા લાગ્યો અને હવે તે પાંચ વર્ષનો થઈ ગયો હતો. આશીષ અને સુજાતા પોતપોતાની દુનિયામાં મગ્ન હતા. જ્યારે ભગવાનદાસ બીમાર પડવા લાગ્યા અને તેઓ ખેતીનું કામ કરી શકતા ન હતા, ત્યારે એક દિવસ તે અસ્થમાનો શિકાર બન્યા. જ્યારે પતિ પત્ની બંને સહન ન કરી શક્યા ત્યારે તેઓ પોતે જ તેમના પુત્ર સાથે શહેરમાં રહેવા આવ્યા. આશીષ સમજી શક્યો ન હતો કે તેણે શું કરવું જોઈએ. જો તેણે તેના મા બાપને પોતાની સાથે રાખવાની ના પાડી હોત તો તે તેના પાડોશીઓ અને મિત્રોમાં બદનામ થઈ જાત. પોતાની ઈચ્છા ન હોવા છતાં તેના મા બાપને પોતાની સાથે રાખવા પડ્યા હતા.
તેમનો દીકરો આશીષ તેમના મા બાપ સાથે પ્રાણીઓથી પણ ખરાબ વર્તન કરતો હતો. તેની પત્ની સુજાતાને તેની સાસુ પ્રત્યે જરા પણ સહાનુભૂતિ ન હતી. તે વિચારતી હતી કે વૃદ્ધ લોકો જલ્દી મરી જાય તો સારું, જેથી આપણું જીવન સરળ બની જાય. સુજાતા પણ તેના બાળકને તેનાથી દૂર રાખે છે અને તે તેની સાથે વાત પણ કરવા દેતી નથી. તે પોતાના દીકરા સોહમના મનમાં પણ કડવાશ ભરી રહી હતી. તે અવારનવાર કહેતી હતી કે જો મારું ચાલતું હોત તો હું તેને વૃદ્ધાશ્રમમાં મૂકી આવત. તે આ બધી વાતો તેના નાના બાળકને સામે કહેતી હતી. આ બંનેએ તો અમારું જીવન મુશ્કેલ બનાવી દીધું છે. સુજાતા પોતાના સાસુ સસરાને ખોટી રીતે હેરાન કરતી હતી, જેથી એ પોતાની મેળે ઘર છોડીને ગામ જતા રહે. પરંતુ ભગવાનદાસ અને સવિતાબેનની પણ મજબૂરી હતી, કારણ કે સવિતાબેન ડાયાબિટીસથી પીડિત હતા અને ભગવાનદાસ અસ્થમાથી પીડાતા હતા. વહેલી સવારે પક્ષીઓનો કલરવ સાંભળીને ભગવાનદાસ વિચારોના વંટોળમાંથી બહાર આવ્યા અને જોયું તો સવાર થઈ ગયું હતું. તે ખુશ થવા લાગ્યા કે હવે તેને ખાવા માટે કંઈક મળશે, પણ જ્યારે તેઓ નીચે આવ્યા અને જોયું તો પુત્રવધુ સુજાતા હજી સુધી સૂતી હતી. ભૂખથી પરેશાન ભગવાનદાસને શું કરવું એ જ સમજાતું ન હતું, કારણ કે સવિતાબેન રાંધી શકવાની સ્થિતિમાં ન હતા. હવે તેમની પાસે રાહ જોવા સિવાય કોઈ વિકલ્પ ન હતો. સવારના દસ વાગ્યા છે. સુજાતા તેના રૂમમાંથી બહાર આવી એટલે ભગવાનદાસે તેની પુત્રવધૂને કહ્યું કે દીકરા, કૃપા કરીને મને થોડી ચા અને નાસ્તો આપો. ત્યારે સુજાતાએ તેને કહ્યું કે બાપુજી, શું તમે સવાર સવારમાં ઉઠીને જમવાનું માગો છો? શું તમને ખાવા સિવાય બીજું કંઈ કામ છે કે નથી? જ્યારે જુઓ ત્યારે બસ મફતનું ભોજન લેતા રહો છો. સુજાતાના આવા શબ્દો સાંભળીને ભગવાનદાસની આંખમાં આંસુ આવી ગયા અને કહ્યું કે દીકરા, મેં અને તારી સાસુએ ગઈકાલથી કંઈ ખાધું નથી. આટલું સાંભળતા જ સુજાતા બોલી, તમે લોકોએ તો હદ વટાવી દીધી છે. જૂઠું બોલવાની પણ એક મર્યાદા હોય છે. શું તમને આ વાત કરતા શરમ નથી આવતી? બરાબર એ જ વખતે ભગવાનદાસનો દીકરો આશીષ રૂમમાંથી બહાર આવ્યો અને બોલ્યો કે બાપુજી, તમે વહેલી સવારે અવાજ કરવા માંડો છો. આ આરામ કરવાનો સમય છે અને તમે મને પણ ખલેલ પહોંચાડો છો. તમારાથી રૂમમાં શાંતિથી બેસી નથી રહેવાતું? ત્યારે ભગવાનદાસે કહ્યું કે દીકરા, તારી બાને તાવ છે અને ડાયાબિટીસના દર્દી પણ છે. તેમણે ગઈકાલથી કંઈ ખાધું નથી. ભગવાનદાસ બોલ્યા એટલે તરત જ સુજાતાએ પૂછ્યું કે અમે જે ચાર રોટલી મૂકી હતી તે શું તમે એકલાએ ખાધી હતી? ત્યારે ભગવાનદાસે કહ્યું કે ના વહુ, રાત્રે રસોડામાં રોટલી લેવા ગયો ત્યારે મેં રોટલીનો ડબ્બો ખોલતા જ એ રોટલીમાંથી દુર્ગંધ આવતી હતી. સુજાતા ફરી બોલી, એટલે તમે કહેવા શું માગો છો? તમારો કહેવાનો મતલબ શું છે? શું અમે તમને સડેલી રોટલી ખવડાવીએ છીએ? ના ના દીકરા, હું એ કહેવા માગતો હતો કે ગરમી એટલી બધી તીવ્ર હતી કે તેનાથી રોટલી બગડી ગઈ હશે. ભગવાનદાસે સમજાવવાનો પ્રયત્ન કર્યો. પછી આશીષે કહ્યું કે બાપુજી, શું તમે એક દિવસ રોટલી નહીં ખાઓ તો શું તમે મરી જવાના હતા? અહીંથી જાઓ, સવાર સવારમાં અમારા બધાનો મૂડ બગાડો છો. તમે કોઈ કામ ધંધો તો કરતા નથી, બસ ખાવા સિવાય તમને બીજું કંઈ દેખાતું જ નથી. તે બૂમો પાડતો પાડતો બાથરૂમમાં જતો રહ્યો. પછી સુજાતા બોલી, હવે તમે અહીં બેશરમ થઈને શું મારો ચહેરો જોઈ રહ્યા છો? અહીંથી જાઓ તમારા રૂમમાં. સુજાતા પગ પછાડતી પછાડતી પોતાના રૂમમાં જતી રહી. સુજાતાએ પોતાએ તો કોઈ કામ કર્યું ન હતું અને તેણે તેની ઘરની નોકરાણીને કડક સૂચના આપી હતી કે તેણે આ બંને વૃદ્ધોની દૂર રહેવું અને તેમનું કોઈ કામ ન કરવું. તે આવે ત્યારે સુજાતાએ તેના હાથમાંથી ચાર રોટલી અને પાણી જેવું શાક મોકલ્યું. નોકરાણી ભોજનની થાળી લઈને ગઈ અને ભગવાનદાસ અને સવિતાબેન સામે મૂકી અને કહ્યું કે મેમ સાહેબે આ ડીશ મોકલી છે. ભગવાનદાસ અને સવિતાબેન ગઈકાલથી ભૂખ્યા હતા. તેમણે ભોજનની થાળી જોઈ એટલે તેઓને જાણે કોઈ મોટી મિજબાની મળી હોય એમ ઝડપથી ખાવા લાગ્યા. તેને તીવ્ર ભૂખ લાગી હતી. ફક્ત બે રોટલી ખાઈને તેની ભૂખ સંતોષી લીધી. દિવસે ને દિવસે પુત્રવધુ અને પુત્રનો તેના પ્રત્યેનું વર્તન ખરાબ થતું જતું હતું. એક દિવસ જ્યારે સુજાતાનો દીકરો સોહમ થોડી ટોકી અને ચોકલેટ ખાઈ રહ્યો હતો ત્યારે ભગવાનદાસે તેમના પૌત્ર સોહમને પ્રેમથી કહ્યું કે દીકરા, ચોકલેટ અને ટોફી વધારે ન ખાતો. આટલું કહેતા જ એનો નવ વર્ષનો પૌત્ર તેની સામે નજર કરીને બોલ્યો કે ચૂપ રહો વૃદ્ધો, તમે લોકો બહુ બોલ બોલ કરો છો. હું હમણાં જ મારી મમ્મીને ફોન કરીને તમારી ફરિયાદ કરું છું, પછી જોજો તમને કેવો ઠપકો મળે છે. પુત્રની આ વાત સાંભળીને ભગવાનદાસે તેને ઠપકો આપ્યો અને કહ્યું કે દીકરા, વડીલો સાથે આવી વાત ન કરાય. આટલું સાંભળતા જ સોહમે કહ્યું કે તમે લોકો બહુ બોલ બોલ કરો છો. જ્યારે પણ મને જુઓ છો બસ તમને હું આંખના કણાની જેમ ખટકું છું. તેથી જ મારા મમ્મી પપ્પા તમને પસંદ નથી કરતા. મમ્મી સાચું જ કહેતી હતી કે તમને વૃદ્ધાશ્રમ છોડી દેવા જોઈએ અને સોહમે જોરથી બૂમ પાડી. સોહમની બૂમ સાંભળીને સુજાતા બહાર આવી અને સોહમને પૂછ્યું કે કેમ સોહમ દીકરા, તું કેમ બૂમો પાડે છે? ત્યારે તેણે કહ્યું કે જ્યારે જુઓ ત્યારે બસ દાદા દાદી મારા પર ચીડાયા કરે છે. આ સાંભળીને સુજાતાનો ગુસ્સો વધી ગયો. તેમણે ગુસ્સામાં કહ્યું કે તમારા લોકોને હિંમત કેવી રીતે થઈ મારા બાળક પર ગેરવર્તન કરવાની? તમે લોકો સાવ બેશરમ છો, આળસુઓની જેમ પડ્યા રહો છો. આટલું કહીને સુજાતા સોહમને પોતાની સાથે લઈ ગઈ અને પાછી ફરીને તેના સાસુ સસરાને કહેવા લાગી કે એ વૃદ્ધો, હવે તમે સાવધાન રહેજો અને મારા પુત્રને કંઈ કહ્યું તો મારાથી ભૂંડું બીજું કોઈ નહીં હોય. તે દિવસે ભગવાનદાસનો આત્મા હચમચી ગયો. તેણે તેની પત્નીને કહ્યું કે હવે આપણે અહીં એક ક્ષણ પણ નથી રહેવું, ભલે આપણે મરી જવું પડે પણ આપણે આપણા ગામમાં પાછા જતા રહીએ. આટલું કહીને તેઓ તેમની વસ્તુઓ લઈને ગામડે જવા નીકળી ગયા. જતી વખતે તેમણે પુત્ર અને પુત્રવધૂને કંઈ કહ્યું નહીં અને ચૂપચાપ સામાન લઈને ત્યાંથી નીકળી ગયા. કદાચ તેને તેના પુત્ર અને પુત્રવધૂના શબ્દો તેના પૌત્રના શબ્દો જેટલા ખરાબ ન લાગ્યા. અહીં જ્યારે સુજાતા અને આશીષ પણ તેમના મા બાપને પોતાની સાથે રાખવા નથી માગતા, ઉલટાના તેઓ ખુશ થાય છે કે સારું થયું તેઓ અહીંથી જતા રહ્યા. ભગવાનદાસ તેમના ઘરે ગામડે પહોંચ્યા, પરંતુ તે સમજી શકતા ન હતા કે તે પોતાની અને તેની પત્નીની સંભાળ કેવી રીતે રાખશે, કારણ કે તે ગામમાં કોઈ નાનો ધંધો કરી શકાય એમ ન હતો અને ન તો તેની પાસે જીવન નિર્વાહ કરવા માટે પૂરતી જમીન હતી અને ડૉક્ટરે પણ તેને ધૂળ અને ગંદકીથી દૂર રહેવા જણાવ્યું હતું. હવે શું કરવું તે જ સમજાતું ન હતું. જ્યારે તેમના પતિને ઉદાસ બેઠેલા જોયા ત્યારે સવિતાબેને કહ્યું કે હું પાડોશમાંથી કાપડ લાવીને સીવવાનું શરૂ કરું. મારે સીવવાનું શરૂ કરવું જોઈએ, કારણ કે સીવવાનું થોડું ઘણું જાણું છું. તેથી જ્યારે ભગવાનદાસે તેમની પત્નીની વાત સાંભળી તો તેમની હિંમત જોઈને તેમણે પણ કંઈક કરવાનું વિચાર્યું. તેણે ખેતીની જમીન ઉપર થોડી રકમ ઉપાડી લીધી અને પોતાની એક ચાની દુકાન ખોલી. આ રીતે પતિ પત્ની બંને થોડું કમાવા લાગ્યા અને મુશ્કેલીથી પોતાનું જીવન જીવવા લાગ્યા. આ બધું જોઈને ગ્રામજનો પણ સ્તબ્ધ થઈ ગયા કે એક પિતા પોતાના પુત્રને ભણાવવા માટે સર્વસ્વ બલિદાન આપીને તેને ભણાવ્યો, ગણાવ્યો અને લાયક બનાવ્યો, પરંતુ પુત્ર પાસે તેના માતા પિતાને રાખવાની જગ્યા પણ નથી.
જ્યારથી ભગવાનદાસ અને સવિતાબેન શહેરમાંથી આવ્યા હતા ત્યારથી તેમણે ખુશ રહેવાનો ઘણો પ્રયાસ કર્યો હતો. સમયાંતરે તેને પોતાના પુત્ર અને પુત્રવધુ અને પુત્રના શબ્દો યાદ આવતા રહે છે. આ બાજુ સુજાતા અને આશીષ શહેરમાં સુખેથી રહેતા હતા. એક દિવસ જ્યારે આશીષ બે ત્રણ દિવસ માટે કોઈ કામસર બહાર ગયો હતો ત્યારે ઘરે સુજાતા અને તેનો પુત્ર સોહમ હતો. જ્યારે સોહમ તેની મમ્મીને કહે છે કે મમ્મી, દાદા દાદી તને બહુ હેરાન કરતા હતા ને? સોહમે તેની મમ્મીને ખૂબ જ નિર્દોષતાથી પૂછ્યું. મને કહ્યું કે સારું થયું કે એ બંને અહીંથી જતા રહ્યા. સુજાતા કહેવા લાગી કે હા દીકરા, પરંતુ આપણે કરી પણ શું શકીએ? એ એના પુત્રના મનમાં ઝેર ભરી રહી હતી. ત્યારે સોહમ કહે છે કે મમ્મી, તમારે તેમને કેમ સહન કરવા પડ્યા? તમે તો તેમને વૃદ્ધાશ્રમ પણ મોકલી શકતા હતા ને, ખરું ને મમ્મી? મમ્મી, તમે કારણ વગરની ખોટી ચિંતા કરતા હતા. તમે તેમને વૃદ્ધાશ્રમ મોકલ્યા હોત તો વધારે સારું રહેત. આ બંનેને તમારી સાથે રાખવાની શું જરૂર હતી? મને પણ કહેતા હતા કે આ ન કરો, આમ ન કરો, ચોકલેટ ન ખાઓ, ટોફી ન ખાઓ, આમ ન કરો, તેમ ન કરો. હું પણ તેની કચકચથી કંટાળી ગયો હતો. તમે લોકોએ તેને ઘરની બહાર કાઢી મૂક્યા તે સારું થયું. તેની વાત સાંભળીને સુજાતા હસીને તેને પ્રેમથી કહે છે, અરે મારા રાજા પુત્ર, આટલો ગુસ્સો ના થા. દીકરા, તું મારી આંખોનો તારોલ્યો છે. તું આટલી ઝડપથી મોટો થઈ જઈશ એ તો મેં વિચાર્યું પણ ન હતું. તારી વાત સાંભળીને મને લાગે છે કે તું કેટલો બધો મોટો અને સમજદાર બની ગયો છે. અને તે સોહમને ખૂબ જ પ્રેમથી બોલે છે, હવે જો તું થોડો વધારે મોટો થઈશ પછી અમે તારા લગ્ન કરીને એક સુંદર વહુ લાવીશું. સુજાતાની વાત સાંભળીને સોહમ મોટેથી બોલ્યો, ના મમ્મી, હું ભલે મોટો થઈ ગયો હોઉં પણ તમે લોકો મહેરબાની કરીને વૃદ્ધ ન થતા. ત્યારે સુજાતા હસી પડી અને કહેવા લાગી કે નહીં દીકરા, બધાએ એક દિવસ વૃદ્ધ તો થવું જ પડે છે અને તારા મમ્મી પપ્પા પણ એક દિવસ વૃદ્ધ થશે. પણ મમ્મી, જો તમે વૃદ્ધ થશો અને મારી પત્ની આવશે ત્યારે તમને લોકોને પણ આવી જ તકલીફ આપશે. તે તમને લોકોને અહીંથી કેવી રીતે બહાર કાઢવા અને તમને લોકોને કેવી રીતે હેરાન કરવા અને તમને વૃદ્ધાશ્રમમાં કેવી રીતે મોકલવા એ અંગેનું પ્લાનિંગ પણ કરશે. પછી સોહમ તેની મમ્મીને આગળ કહે છે કે મમ્મી, હું આવું નહીં થવા દઉં. હું એક કામ કરીશ, જ્યારે હું લગ્ન કરીશ ત્યારે હું તમારા માટે એક વૃદ્ધાશ્રમ બુક કરાવી દઈશ, જ્યાં તમે લોકો રહી શકશો અને હું મારી પત્ની સાથે શાંતિથી અને સુખેથી રહી શકીશ.
પછી સુજાતા તેના પુત્રની વાત સાંભળીને આશ્ચર્યચકિત થઈ ગઈ અને તેણે આગળ સમજાવતા કહ્યું કે દીકરા, તું આવું કેમ બોલે છે? અમે તમારા મા બાપ છીએ, અમે તને ઉછેરીને મોટો કર્યો છે. પછી સોહમ આગળ કહે છે કે મમ્મી, હું ક્યાં ખોટું બોલું છું? આપણા દાદા દાદીએ પણ તમારો ઉછેર કર્યો હશે. બધા માતા પિતા પોતપોતાના સંતાનોને ઉછેરીને મોટા કરે જ છે, એમાં નવું શું છે? અને જ્યારે તેઓ વૃદ્ધ થાય છે ત્યારે કોઈ વૃદ્ધ લોકોને પોતાની પાસે રાખવા માગતું નથી, તો હું તમને શા માટે મારી સાથે રાખું? જેવી રીતે આપણા દાદા દાદીએ તમારા માટે તકલીફો વધારી છે, એવી જ રીતે વૃદ્ધ લોકો ઘરની સમસ્યાઓમાં વધારો કરે છે, તો તમે પણ તકલીફો વધારશો જ ને? જ્યારે તમે બધા વૃદ્ધ થશો ત્યારે હું પણ મારા ઘરે એકલો રહીશ અને તમને મારી સાથે નહીં રાખું. અને જ્યારે હું મોટો થઈશ ત્યારે હું એક વૈજ્ઞાનિક બનીશ અને એક એવી દવા બનાવીશ જે મને ક્યારેય વૃદ્ધ થવા નહીં દે. જો હું વૃદ્ધ નહીં થાઉં તો મારા બાળકો મને ઘરની બહાર નહીં કાઢે અને મને વૃદ્ધાશ્રમમાં જવા માટે મજબૂર નહીં કરે. પુત્રની વાત સાંભળીને સુજાતા સ્તબ્ધ થઈ ગઈ. થોડીવાર માટે ત્યાં જ ઊભી રહી, પછી વિચારતી રહી. પછી તેના પુત્ર તરફ જોઈને કહ્યું કે દીકરા, આજે તે મને ગંભીર વિચાર કરવા માટે મજબૂર કરી છે. હું સમજી ગઈ છું કે જેવું મેં મારા સાસુ સસરા સાથે કર્યું છે એવું કદાચ એક દિવસ તમે પણ અમારી સાથે કરશો. આજે સુજાતાને કાપી નાખો તોય લોહી ના નીકળે એવી હાલત થઈ ગઈ હતી. અહીં આશીષની તબિયત ખરાબ થવાથી તે ડૉક્ટરને બતાવવા માટે હોસ્પિટલે જાય છે, પરંતુ હોસ્પિટલમાં એડમિટ થતાં જ તેને તેના બાળપણની યાદો તાજી થાય છે. જ્યારે આશીષ હોસ્પિટલમાં આવે છે ત્યારે તેનો એક મિત્ર રાકેશ પણ હોસ્પિટલ આવે છે. રાકેશ બેંકમાં મેનેજરની પોસ્ટ પર હતો અને એના બાપુજીને હોસ્પિટલમાં મળવા માટે આવ્યો હતો. આશીષ રાકેશ પાસે જાય છે અને કહે છે કે તું અહીં કેવી રીતે આવ્યો? ત્યારે રાકેશ આશીષને કહે છે કે અરે, હું અહીં મારા બાપુજીને મળવા માટે આવ્યો છું અને ડૉક્ટરે બાપુજીના કેટલાક ટેસ્ટિંગ વિશે જણાવ્યું હતું, તેથી રિપોર્ટ લેવા માટે હું આવ્યો છું. તેઓ થોડા બીમાર છે, તેથી તેની કાળજી લેવી ખૂબ જ જરૂરી છે. રાકેશ એના બાપુજીના સ્વાસ્થ્ય પ્રત્યે થોડો ચિંતિત જણાતો હતો, એટલે આશીષે તેને પૂછ્યું કે રાકેશ, તું આટલો બધો અસ્વસ્થ કેમ દેખાય છે? એટલે રાકેશે કહ્યું કે સૌથી પહેલાં તો કામનું દબાણ છે અને મારા બાપુજી પણ ખૂબ બીમાર છે. મને સમજ નથી પડતી કે હવે હું શું કરું. એની વાત સાંભળીને આશીષે સલાહ આપતા કહ્યું, પણ તારો એક નાનો ભાઈ તો છે અને એ પણ સારું કમાય છે. તું તારા બાપુજીને તેની પાસે કેમ મોકલી નથી દેતો?
તેની પણ ફરજ છે બાપુજીને સાચવવાની અને આપણી પણ એક જિંદગી છે. આખીર ક્યાં સુધી આપણે આપણા વડીલોની સેવા કરતા રહીશું? આશીષની વાત સાંભળીને રાકેશને આશ્ચર્ય થયું અને કહ્યું કે આશીષ, હું વિચારોમાં થોડો અલગ છું, અથવા તમે એમ કહી શકો કે કેટલાક જૂના વિચારો છે. હું એવા દીકરાઓમાંનો નથી કે જેઓ પોતાના માતા પિતાને બોજ ગણીને છ મહિના માટે મારા નાના ભાઈ પાસે મોકલે અને છ મહિના મારી પાસે રાખે. હું મારા મા બાપને અલગ કરી શકતો નથી અને વૃદ્ધાશ્રમમાં પણ મોકલી શકતો નથી. મારા મા બાપ મારા માટે સર્વસ્વ છે. હું તેમના માટે મારો જીવ પણ બલિદાન આપી શકું તો પણ ઓછું છે. તમે જાણો છો, મારા બા બાપુજીએ કેટલી મહેનતથી અમને બંનેને શિક્ષિત કર્યા હતા અને અમને આ માટે સક્ષમ બનાવ્યા હતા. આજે જ્યારે તેમના આરામના દિવસો આવ્યા છે ત્યારે શું આપણે તેમની સાથે આવો અમાનવીય વ્યવહાર કરવો જોઈએ? રાકેશે વધુમાં કહ્યું કે આપણે આપણા માતા પિતા સાથે જેવું વર્તન કરશું, આપણા બાળકો પણ આપણી સાથે એવું જ વર્તન કરશે, કારણ કે જેવું વાવશું તેવું જ લણશું. આટલું કહીને રાકેશ આશીષના ખંભા પર હાથ મૂકીને ત્યાંથી જતો રહ્યો. રાકેશની વાત સાંભળીને આશીષ થોડીવાર માટે વિચારમાં ડૂબી ગયો. તેને પણ તેના બાપુજીની મહેનત અને બલિદાન યાદ આવવા લાગ્યા. તેણે મનોમન વિચાર્યું કે આ શહેરમાં આવ્યા પછી હું એટલો બધો સ્વાર્થી બની ગયો છું કે હું મારા મા બાપના પ્રેમ, ત્યાગ અને તપને સમજી શક્યો નહીં. તેને અત્યારે ખૂબ જ પસ્તાવો થઈ રહ્યો હતો. ઘરે પહોંચતા જ તેણે તેની પત્ની સુજાતાને રાકેશ વિશેની બધી વાત કહી સંભળાવી. રાકેશની વાત સાંભળીને સુજાતાએ પણ સોહમ વિશેની દરેક વાત તેના પતિને કહી સંભળાવી. બંને એકબીજાની વાત સાંભળીને સ્તબ્ધ થઈ ગયા અને પોતાની ભૂલનો અહેસાસ થયું. એ બંને તરત જ તેના ગામ તરફ દોડી ગયા અને તેના મા બાપના ઘરે જઈને જોયું તો સવિતાબેન જૂના ફાટેલા કપડાને સિલાઈ કરી રહ્યા હતા. તેણે તેના બાપુજીને જોયા તો તે એક નાના ગલ્લા આગળ ચા બનાવી રહ્યા હતા. પોતાના મા બાપની આવી દયનીય સ્થિતિ જોઈને તેને પોતાની જાત પર શરમ આવી. તે તરત જ પોતાના દેવ સમાન બાપુજીના પગે પડ્યો અને રડવા લાગ્યો. અહીં સુજાતા પણ પોતાના સાસુ સવિતાબેનના પગે પડી. ત્યારે બંને રડવા લાગ્યા અને પોતાના કરેલા કૃત્યો માટે માફી માગવા લાગ્યા. પોતાની પુત્રવધૂને આ રીતે રડતી જોઈને સવિતાબેન તેને ગળે લગાડે છે અને કહે છે કે મારી દીકરી, રડીશ નહીં. તું મારી વહુ નથી પરંતુ મારી દીકરી છે અને જો દીકરી કોઈ ભૂલ કરે તો મા તેને માફ કરી દે છે.
અહીં ભગવાનદાસ પણ તેમના પુત્રને ગળે લગાડે છે. આજે આટલા દિવસો પછી તેઓ જે શાંતિ માટે વર્ષોથી ઝંખતા હતા એ શાંતિનો અનુભવ આજે તેઓ કરી રહ્યા હતા. બંને તેમના મા બાપને શહેરમાં પાછા લાવ્યા. સુજાતા અને આશીષ સારી રીતે સમજી ગયા હતા કે તેઓએ તેમના કર્મોનું પરિણામ ભોગવવું પડશે. તેમની સાથે સારી રીતે રહેવાનું શરૂ કર્યું અને દિલથી તેની સેવા ચાકરી કરવા લાગ્યા. સુજાતા પણ પોતાના પુત્ર સોહમમાં સારા સંસ્કારનું સિંચન કરવા લાગી. તો મિત્રો, આપ સૌને આજની કહાની કેવી લાગી એ કોમેન્ટ કરી જરૂરથી જણાવજો અને પસંદ આવી હોય તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરી તમારા ભાઈને સપોર્ટ આપો. જય દ્વારકાધીશ.